આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે કેટલા વાગે? 6:30 થયા. તો હું દર્શનની ગાડીમાં જવાનું છું, કેમ કે સરજુભાઈના હીરા થોડાક બાકી છે.
क्या बोला मुझे?
वो तो ब्लॉग देखेगा तो मालूम चल जाएगा. બરાબર ને? અત્યારે તો મને ઉતારી દીધો છે દર્શનભાઈ એના ઘર પાસે. તો હું હાલીને જાઉં છું, થોડોક આગળ આવી ગયો, જસ્ટ ઘર પાસે પોગવા આવ્યો. તો ઘરે જઈને અત્યારે બધા હુતા છે. ઘડીક હું વિડીયો એડિટિંગ કરવાનો હજી બાકી છે, તો વિડીયો કાલનો એડિટિંગ કરીને 8 વાગે પોસ્ટ કરવાનો છે. પછી મહેનત ડબલ થવાની છે મારે. બપ્પા, બપ્પા, બોલો, હું આવ્યો. હજી બધા ઘરે સુતા છે. હા, જો હાથે નથી ધોયા હજી. પછી ડાયરેક્ટ.